રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે જાદુગર મિની મંગલના ભવ્ય શોનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો શો જોવા માટે ઉમટ્યા હતા. ભારત તેમજ ગુજરાતમાં ઘણા જાદુગરો તેમના કરતબ અને મેજિકથી ખૂબ જ પ્રચલિત છે કે જેમાં વર્ષો પહેલેથી આપણે જાદુગર હકુભા, જાદુગર કેલાલ, જાદુગર મંગલ, જાદુગર ચુડાસમા જેવા અનેક નામો સાંભળ્યા છે અને જેમાં ખાસ કરીને જાદુગર મંગલનું નામ આજથી વર્ષો જૂનું અને જાણીતું છે. લગભગ વર્ષ 1932 એટલે કે ગાંધી બાપુના સમયથી પૂરા ભારત અને બીજા અન્ય દેશોમાં પણ જાદુગર મંગલનું નામ ખૂબ જ પ્રચલિત છે. ત્યારે વિશેષ જાદુ એટલે કે મેજિક શોને લઈને પેટલાદમાં મિની મંગલ જાદુગર દ્વારા ભવ્ય શોનું આયોજન કરવામાં આવ્યું. તો આ જાદુ એટલે કે મેજિક શોમાં મિની મંગલ જાદુગર દ્વારા અલગ અલગ મેજિકના ખેલ બતાવી લોકોને આકર્ષિત કર્યા હતા અને હાજર તમામ પ્રેક્ષકોને ખૂબ જ મોહિત કર્યા હતા.
ઈશ્વરસિંહ ચુડાસમા ઉર્ફે પ્રોફેસર મંગલ. અમારા બાપ દાદા 1932થી આ જાદુની લાઈનમાં છે. 7 પેઢી થઈ ગઈ. મોહમ્મદ સેલના શિષ્યના શિષ્ય. જાદુની દુનિયામાં અમને શહેનશાહોના શહેનશાહના લકબ મળેલા છે. International award winner, super duper magic king, world greatest magician, ઘણા એવોર્ડ અમેરિકાએ આપેલા છે, જાપાને આપેલા છે અને 14 કન્ટ્રીમાં હું શો કરી આવ્યો છું દાદા. અને 14 કન્ટ્રીમાં શો કરેલા છે અને અત્યારે મારી ઉંમર 80 વર્ષની છે, 80 વર્ષની ઓલ્ડ. હાજી, ઓર અનુભવ.
અત્યારે તમારે ક્યાં પ્રોગ્રામ ચાલુ છે?
અત્યારે પ્રોગ્રામ અહીંયા ઉપલેટામાં ચાલુ છે, પણ હું 5 વર્ષથી રિટાયરમેન્ટ લીધી છે અને અત્યારે મારા નાના દીકરા છે દીપકસિંહ ચુડાસમા, મેની મંગલ તરીકે અત્યારે પ્રોગ્રામ આપે છે અને આદિત્યસિંહ ચુડાસમા એ પણ પ્રોગ્રામ આપે છે. અત્યારે બહાર છે, આઉટ ઓફ કન્ટ્રીમાં. અને બાકી બીજા મારા શિષ્યો છે લગભગ 40 હિન્દુસ્તાનની અંદર અને વર્લ્ડમાં 14 કન્ટ્રીમાં પણ એક એક શિષ્ય છે મારા. અને હું લગભગ 14 કન્ટ્રીમાં ફર્યો છું અને 14 કન્ટ્રીને મેં જાદુઈ દુનિયા દેખાડી છે. હિન્દુસ્તાનનું નામ રોશન કર્યું છે, હિન્દુસ્તાનનો ઝંડો ગાળ્યો છે પૂરા વિશ્વની અંદર. અને અમારા જમાનાની અંદર ગાંધી બાપાના જમાનાથી અમે શો કરીએ છીએ. 1932માં અમારા દાદા શો કરતા હતા, પછી મારા બાપા શો કરતા હતા, પછી મારા હાથમાં આવ્યું, મારા ભાઈના હાથમાં આવ્યું, બીજા મારા નાના ભાઈના હાથમાં આવ્યું.
પ્રોગ્રામમાં અમારા જાદુની દુનિયામાં મેની મંગલ, જુનિયર મંગલ, ચિરાગ મંગલ, પારુલ મંગલ, કુમાર મંગલ, વિશાલ મંગલ, કરણ મંગલ, ઘણા ભૈરવ મંગલ, જાદુની દુનિયામાં મારા શિષ્યો એટલા બધા છે.
નમસ્કાર, હું જાદુગર મિની મંગલ. ઘણા વર્ષો બાદ અહીંયા આપણે ઉપલેટામાં આવેલા છીએ અને 9 વર્ષ પહેલાં જાદુગર આદિત્ય મંગલ મારા મોટા ભાઈ એ અહીંયા આપણે સ્કૂલના મેદાનમાં આવ્યા હતા અને ઉપલેટા શહેરમાં 9 વર્ષ પહેલાં બહુ સરસ મજાના શો ત્યાં ચાલ્યા હતા, હાઉસફુલ. આપણે એસી ટાઉન હોલની અંદર અહીંયા અત્યારે શો ચાલુ છે અને આજે છઠ્ઠો દિવસ છે. 6 દિવસથી ઉપલેટાની કલા જનતાનો આભાર માનું છું કે બહુ સરસ મજાનો જનતાનો રિસ્પોન્સ મળે છે અને બહુ બધું સરસ મજાનું આયોજન કરેલું છે. ઘણા બધા ખેલ નવા નવા લાવ્યો છું. અડલતા બદલતા ખેલ સાથે હું અહીંયા પ્રોગ્રામ કરું છું. બીજું સાહેબ,
તો તમારે કેટલા વર્ષ થયા ને કેટલા કેટલામી?
સેવન જનરેશન મેં મેજિક લાઈન, એટલે કે સાતમી પેઢી હું છું. જાદુગર મંગલના નામથી સાતમી પેઢી હું છું અને હું ખુદ ચારેક પાંચેક વર્ષથી પ્રોગ્રામ કરું છું, પ્રોગ્રામ આપું છું. મારા મોટા ભાઈ આદિત્ય મંગલ જે છે અત્યારે સિંગાપુરની અંદર એના પ્રોગ્રામ ચાલે છે, એટલે ઉપલેટાની અંદર મારે આખા પ્રોગ્રામ કરવા પડ્યા. અને બીજી વસ્તુ એ કે ઉપલેટાની જનતાને એટલું કહેવા માગું છું કે અત્યાર સુધી જેટલા પણ ખેલ તમે જોયા છે જાદુના, કોઈ પણ જાદુગરના, એની કરતાં નવું હું કરીને બતાવીશ. હું 400થી વધુ ખેલ લાવ્યો છું.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.